કેમ છો મિત્રો? આજે આપણે કાચા કેળાનું ભરેલું શાક બનાવવાના છે. આપણે કેળાનું શાક કાચું અથવા પાકું એ તો ખાધું હશે, પણ આજે ભરેલું શાક ખાવાનું છે. તેના માટે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, શિંગદાણાનો ભૂકો, ખાંડ, ચણાનો લોટ બધું તેલમાં સરસ મજાનું આવી રીતે મિક્સ કરી દેવાનું છે. વ્યવસ્થિત રીતે બધો લોટ આ રીતે મિક્સ કરી દેવાનો છે. સરસ મજાનો આપણો મસાલો તૈયાર થઈ ગયેલો છે. હવે આપણે જે આખું કેળું હોય એને છોલ્યા વગર કરવાનું છે. કેળાની છાલ બિલકુલ નથી કાઢવાની. આવી રીતે વચ્ચેથી બે કટકા કરી દેવાના છે. આખા કેળાના બે કટકા કરવાના અને પછી જે કટકો કર્યો હોય એમાંથી વચ્ચે ચીરા પાડી અને આપણે જે મસાલો કર્યો હતો તે આવી રીતે વ્યવસ્થિત રીતે દબાઈને બધા ભરી દેવાના છે. આ શાક આપણે કુકરમાં બનાવવાનું છે, એટલે 2 કે 3 સીટી વગાડીશું અને સરસ શાક થઈ જશે. તો તેલ લેવાનું છે, પછી આપણે એમાં જીરું નાખવાનું છે અને સ્લાઇડ મરચું અને હિંગ નાખી અને થોડુંક પાણી નાખીને પછી આપણે જેટલા પણ કેળાના રવૈયા ભર્યા હતા તે અંદર નાખી દેવાના છે. પછી એમાં થોડુંક પાણી નાખીને આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને 3 કે 4 સીટી વગાડવાની છે. એ વાગી ગયા પછી આપણું સરસ શાક બફાઈ ગયેલું છે. હવે આપણે જે મસાલો બીજો વધ્યો હતો ભરતી વખતે એની થોડીક પાણી નાખીને ગ્રેવી બનાવી દેવાની છે તેલની અંદર, અને થોડુંક પાણી નાખીને પછી જે રવૈયા બાફ્યા હતા તે આવી રીતે ગ્રેવીમાં અંદર મિક્સ કરી દેવાની છે. થોડી વાર માટે થવા દેવાનું છે. સહેજ ઉપરથી લીંબુ નીચોવવાનું છે, એટલે સરસ મજાનો ખાટો મીઠો અને તીખો ટેસ્ટ આવે છે. તમે બીજા રીંગણના રવૈયા છે કે ભીંડાના રવૈયા છે કે કાંદાના રવૈયા તો ખાધા હશે, પરંતુ તમે આ કાચા કેળાના રવૈયા જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. એકદમ ટેસ્ટી ટેસ્ટી સરસ મજાનું કાચા કેળાનું શાક ગરમા ગરમ રોટલી રસ.